52 વાર.
52. તમને નથી ખબર ને?
आज के मुख्य समाचार में सर्वप्रथम बात शेयर बाजार की। बिग बुल के नाम से प्रसिद्ध निवेशक व दलाल हर्षद मेहता द्वारा बैंक ऑफ इंडिया से निवेश धन एकत्रित करने व पुनः अदा करने 500 करोड़ रुपए की दुरुपयोग की सूचना ने बाजार में हड़कंप मचा दिया है। सूत्रों की माने तो सरकार शीघ्र से अतिशीघ्र हर्षद मेहता पर कार्रवाई करके इससे जुड़ी अन्य गतिविधियों को उजागर कर सकती है, जिसकी मार अगले कुछ घंटों में हर्षद से जुड़े अन्य निवेशकों पर पड़ने की प्रबल संभावनाएं हैं।
હિના, હિના, ફટાફટ બેગ પેક કર, નીકળવું પડશે.
અત્યારે ક્યાં જાવ છે?
મારી પાસે એટલો સમય નથી કે તને કંઈ સમજાવી શકું. ચાલ, બેગ પેક કર.
અરે પણ કાંઈક તો કહો, ક્યાં જાવ છે?
તને કીધું ને મેં, બેગ પેક કર, ચાલ, નીકળવું પડશે.
હવે તો કયો, શું થયું?
બિગ બુલ પર ભરોસો કરીને ગજા બહારનું રમી નાખેલું. કાલે સવારે બજાર તૂટશે અને આપણે રસ્તા પર.
પપ્પા, ગીત વગાડો ને.
તો હવે શું કરશું?
સૌથી પહેલા તો આપણે અહીંથી ભાગવું પડશે, નહીં તો રૂપિયા માંગવા વાળા આપણને જીવવા નહીં દે.
બાપુને ખબર છે?
ના, નથી ખબર.
મેં તમને 100 વાર કીધું છે કે બાપુને પૂછીને આગળ ડગલું ભરવું.
આ બધું અચાનક થઈ ગયું. આ બિગ બુલ જેલ ભેગો થઈ જશે એવું સપને કોણે નહોતું વિચાર્યું.
તો હવે?
હિના, માણસ જ્યારે હારી જાય ને ત્યારે એને બધા ગણિતો પૂરા થઈ જાય છે ને પછી વાત કિસ્મત પર આવી જાય છે. જે થશે એ જોયું જશે.
તમે કાંઈક તો રસ્તો વિચાર્યો હશે ને?
હું એવી પરિસ્થિતિમાં જ નથી કે કશું વિચારી શકું.
કીધું તું ને, રઘુભાઈની લાઈનમાં રમવા માટે જીગર જોઈએ. રઘુભાઈ દે ભી શાનથી અને લે ભી શાનથી.
પણ
કામ મૂકીને ભાગતો હતો ને, તને શું લાગે છે અમે ટીવી નથી જોતા એમ?
ના ના રઘુભાઈ, ક્યાં ભાગી રહેલો? આ તમારી સામે તો ઊભો છું.
એમ સાહેબની ડેકી ખોલો તો.
પણ અમારે ડેકીનું ક્યાં?
ભાઈ, આ ભાગવાની નહીં, આ તો ગુમ થવાની તૈયારીમાં છે.
તારા જેવા હરેક ગ્રાહક પર છે ને એક એક માણસ મૂકેલા હોય. એ ખાતા ક્યાં હોય ને ખાટલા ક્યાં નાખતા હોય ને એ બધી જ રઘુભાઈને ખબર હોય.
રઘુભાઈ તમે,
એ ટોની, પેપર લાવ.
વાલજી, આ ધૂણો બહુ ધૂંધવાય છે. એમાં દિવારી મેલ એટલે ધુમાડો બંધ થાય. કેમ બટા આટલા મોડા?
બાપુ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
નદીમાં પૂરના પાણી છે ને ઝાઝા ટકે નહીં, ટાણું થાય એટલે ઈ ઉતરી જ જાય.
પણ આ પૂરમાં તો કાંઠે જાજુ ભેરવાઈ ગયું છે. ભાગવા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
માંડીને વાત કર તો કાંઈક રસ્તો નીકળે.
બાપુ, મારે તમને વધારે ભોઠા નથી પાડવા, પણ તમારા કીધે રસ્તે હાલ્યો નહીં ને એનું આ ભોગવી રહ્યો છું. પણ આ ભોગનો ભાગીદાર મારે હરીને નથી બનવા દેવો, એટલે તમારી પાસે મૂકતો જાઉં છું.
ને આપ જેટલો ભરોસો છે કે તમે સાચવી લેશો.
ભાગીને ભલું થતું હોય ને તો ભાગવામાં વાંધો નથી. બાકી દીકરો બાપના પાપનો ભાગીદાર બને ખરો? પછી જેવી હરીની ઈચ્છા. તારું તો સમજ્યા, પણ આ તો માં છે, એકવાર એને પૂછી જો કે રહી લે હે ને માવડી.
બાપુ, તમે ને વિજય નક્કી કરો એ. બાકી ત્યાગ તો દેવકીએ પણ કર્યો તો.
તો બાપુ, વખત આવે મારી અમાનત લેવા પાછો આવીશ.
ઈ થોડું તું કેમ થાય, ઈ તો મારો હરી કરે એમ થાય. જેદી ઈવડો ઈ હુજાડશે ને તેદી કેવરાવીશ.
ભલે બાપુ, તમે કહો એમ.
ભગવાન તમારી ભેરો રીએ. આ ફઈબાન ભેરો લેતો જા, હથવારો રહે. ભલે બાપુ.
બીડી પૈતી સાહેબ, તો કામે વરગીએ. હાલો.